નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News. હું છું પ્રવીણ કુમાર. હાલ આપણે ઉપસ્થિત છે સાપુતારા ખાતે. સાપુતારા આજે અત્યારે મેઘ મલ્હાર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આજે અહીંયા ભૂપેન્દ્રભાઈ પટેલ આવવાના હતા અને આજથી આ અ, આદિવાસી સંસ્કૃતિ જે છે એનું મેઘ મલ્હારનું ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટી સંખ્યાના અંદર તમે જોઈ શકો છો કે સ્લોગન લઈને ઊભા છે, ગુજરાત આંખો કા તારા સાપુતારા, એવા ઘણા સા- સારું સ્વાસ્થ્ય જીવનનું સ્વાસ્થ્ય, એ પ્રકારના ઘણા બધા સ્લોગન લઈને અહીંયા અત્યારે આદિવાસી સંસ્કૃતિ છે, એમની ઓળખ, એમની પરંપરા માટે તમે ખૂબ જ મોટી સંખ્યાના અંદર આદિવાસી નૃત્ય તમે જોઈ શકો છો અને અલગ અલગ પ્રકારની જાતિઓ સાથે અહીંયાના લોકો ઉપસ્થિત છે. અને તમે અત્યારે આ દ્રશ્ય બતાવી રહ્યો છું એ સાપુતારા ખાતેના દ્રશ્યો છે. સાપુતારા એટલે આપણું ગુજરાતનું ગિરિમથક કહેવામાં આવે છે. ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે અહીંયા પ્રવાસીઓ, સહેલાણીઓ ઉપસ્થિત છે. ખૂબ જ મોટી સંખ્યાના અંદર વિવિધ પોતાની જાતિ સાથે આદિવાસી સંસ્કૃતિઓ જે છે એ અહીંયા તમે એમને જોઈ શકો છો, નિહાળી શકો છો. આ દ્રશ્ય સીધા હું બતાવી રહ્યો છું સાપુતારાના. સાપુતારાના આ અલગ અલગ પ્રકારની આદિવાસી નૃત્ય કરતા ભાઈઓ પણ છે. આપણે આદિવાસી આ કલ્ચર છે, આદિવાસી કલ્ચર તમે આ જોઈ શકો છો. આ સાપુતારા ખાતેના દ્રશ્ય છે. આજથી અહીંયા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ સરસ કાર્યક્રમ સરકાર દ્વારા આ કરવામાં આવ્યો છે, જેથી કરી અને સાપુતારાના જે લોકો છે એમના માટે રોજગારી ઉપલબ્ધ થાય એ પ્રકારના આયોજન અને આ પ્રકારના કાર્યક્રમો અહીંયા સાપુતારા ખાતે કરવામાં આવ્યા છે. ખૂબ જ સરસ આદિવાસી સંસ્કૃતિની ઓળખ અહીંયા ઊભી કરવામાં આવી છે. અહીંયા સરસ મેળાનું અને એક સરસ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એના અંદર પણ આદિવાસી સંસ્કૃતિઓની પરંપરા છે, એમની જે જે ખાણીપીણીની બધી જ પ્રકારની અહીંયા અહીંયા તમને ઓળખ જોવા મળે છે. એટલે આવનાર સાપુ- સાપુતારાના અંદર જે જે સહેલાણીઓ આવે છે, પ્રવાસીઓ આવે છે, આ એક મહિનાના આ ફેસ્ટિવલમાં આયોજન છે સરકાર દ્વારા કરવામાં આવ્યું છે, એનો લાભ લેવો જોઈએ. આપણે જે સહેલાણીઓ આવ્યા છે, આપણે એમનો પણ વ્યૂ જાણીએ અને જાણવાનો પ્રયાસ કરીએ. આજના સરકારશ્રીના કાર્યક્રમને લઈને શું કહેશો?
બહુ જ મજા આવી, બહુ જ. એટલે બહુ આવું લાઈફમાં જોયું નથી. ડાંગી સંસ્કૃતિ, ડાંગી નૃત્ય પહેલી વાર જોઉં છું. હું ખુદ મહુવાથી આવું છું, ભાવનગરથી આવું છું, સ્પેશિયલ જોવા આવું છું. મુળુભાઈ બેરા આવે છે, ખૂબ જ સારું કામ થઈ રહ્યું છે, મજા આવે છે એકદમ.
સહેલાણી બેન પણ છે, એમની સાથે પણ વાત કરીએ. બેન, ક્યાંથી આવ્યા છો?
ભાવનગરથી આવ્યા છે.
આજના આજે કાર્યક્રમ સરકારશ્રીનો આજે કાર્યક્રમ છે, આજથી એક મહિના સુધીનો આ અહીંયા ફેસ્ટિવલ ઉજવવામાં આવે છે. આ કાર્યક્રમને લઈને શું કહેશો?
કાર્યક્રમ બહુ મસ્ત છે. અમને અહીંયા બહુ મજા આવી, બહુ એન્જોય કરો. અલગ અલગ બધા નૃત્ય બતાવ્યા છે આ લોકોએ, અલગ અલગ સ્ટેપથી આવ્યા છે, બહુ મજા આવે.
આ પણ છે, એમની સાથે પણ વાત કરીએ. શું નામ?
પ્રતિક ભટ્ટ.
શું લાગે છે આજના માહોલને લઈને?
બહુ મજા આવી. વરસાદ સાથે ખાસ કરીને સંસ્કૃતિની અલગ અલગ વસ્તુ અમને અહીંયા જોવા મળી, ખૂબ જ મજા આવે.
ક્યાંથી આવ્યા છો?
ભાવનગર.
ભાવનગરથી અહીંયા સહેલાણીઓ આવે છે, પ્રવાસી આવ્યા છે. આ તમે જોઈ શકો છો કે સરકારશ્રીના આજે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એ ખૂબ જ સહેલાણીઓ અને પ્રવાસીઓને પણ ગમે છે. આ જ પ્રકારના જે કાર્યક્રમો સરકારની દ્વારા થાય છે એ આદિવાસી જે અહીંયાના લોકો છે એમના માટે રોજગારી ઊભી થાય અને અહીંયા પ્રવાસનનું સ્થળ જે આ સાપુતારા છે ત્યાં પ્રવાસો વધારે આવે અને આદિવાસી જે લોકો છે એમને રોજગારી મળે. આ જ પ્રકારના કાર્યક્રમો સરકારશ્રી દ્વારા થાય છે. અત્યારે સાપુતારા ખાતે આજે ઓગણત્રીસ તારીખ, ઓગણત્રીસમી જુલાઈ, એક મહિના સુધી આ કાર્યક્રમ અહીંયા આ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફેસ્ટિવલ મેઘ મલ્હાર નામનું આ ફેસ્ટિવલ છે, એક મહિના સુધી આ રહેશે, જેથી કરીને સાપુતારા ખાતે વધુથી વધુ સહેલાણીઓ આવે અને અહીંયાની આદિવાસી સંસ્કૃતિ છે એમની ઝાંખી મેળવે, આદિવાસી સંસ્કૃતિની પરંપરા છે એમના વિશે સરસ અને સુંદર કાર્યક્રમ અહીંયા જોવા મળ્યો છે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો જોવા માટે DAMDAR News જોતા રહેજો. નમસ્કાર.